લીલીયા મોટા ખાતે આવેલ પટેલ વાડી ખાતે આજરોજ સ્વર્ગીય કાંતાબેન રમણીકલાલ દવેની ચતુર્થી પુણ્યતિથિ નિમિત્તે દવે પરિવારના સૌજન્યથી વડીલ વંદના કાર્યક્રમનું ભવ્ય અને ભાવસભર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લીલિયા સમસ્ત બ્રાહ્મણ સમાજ વડીલો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વડીલો દ્વારા જીવનના અનુભવો, સંસ્કાર, સમાજને દિશા દર્શાવતા વિચારો તથા યુવા પેઢીને માર્ગદર્શનરૂપ મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી. વડીલોના આશીર્વચન અને માર્ગદર્શનથી સમગ્ર માહોલ ભાવસભર અને પ્રેરણાદાયી બન્યો હતો. આ પ્રસંગે સમાજ માટે જીવનસભર યોગદાન આપનાર વડીલોનું શાલ, પુષ્પગુચ્છ તથા સ્મૃતિચિહ્ન અર્પણ કરી ભાવપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સમાજના આગેવાનો, યુવાનો તેમજ મોટી સંખ્યામાં તમામ બ્રહ્મ સમાજે હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ વડીલ વંદના કાર્યક્રમ દ્વારા વડીલોના સન્માન સાથોસાથ સમાજમાં સંસ્કાર, એકતા, આદરની ભાવના વધુ મજબૂત બની હતી. આ કાર્યક્રમ અતુલભાઈ રમણીકભાઈ દવે તેમજ દવે પરિવાર દ્વારા રાખવામાં આવેલ છે. રિપોર્ટર અનિલભાઈ વાળા, લીલિયા મોટા.
આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. આપ સૌ અહીંયા આવ્યા અને અમારું જે કાંઈ પરિવાર તરફથી સન્માન સ્વીકાર્યું. વય એટલે ઉંમર, ઉંમર છે એનું પરિવર્તન તો એક અનિવાર્ય જ છે. આજે બાળકો, કાલે યુવાન, પ્રૌઢ અને વૃદ્ધાવસ્થા પણ આપણને જોવા મળે છે. તો આ એક અનિવાર્ય પરિવર્તન છે, સત્ય છે. પરિવર્તિત થતી આ વયને આપણે ઘણી વખત પરાજયથી આપણે જોતા હોઈએ છીએ કે અરે રે, આપણી ઉંમર થઈ ગઈ, પણ એવા નિશાસા આપણે બહુ ન નાખવા જોઈએ. આવું જીવનનું આપણું અપમાન લાગે આપણને નિશાસા નાખીએ. જેમ વર્ષો જૂના આપને વૃક્ષો ખૂબ શીતળ છાયા આપે છે, એવી જ રીતે આપણા વડીલો પણ આપણા કુટુંબને પણ સરસ મજાના ખૂબ ખૂબ પ્રસંગો તેમજ આપણા જીવનના જે કાંઈ દુઃખો હોય છે એ સહન કરીને પણ જેવા વીજળીના જેમ કડાકા થતા હોય એવા આપણે ઘણી વખત વડીલોને પણ આવા દુઃખો આવેલ હોય છે, આપણે જોઈએ છીએ. અને આ વડીલોને આપણે ન યાદ કરીએ એ માટે આ પ્રસંગ ઘણી વખત નવો લાગે, પણ મારા માટે આવો એક સરસ મજાનો વિચાર આવ્યો કે ભાઈ, આપણે આવું કંઈક કરીએ. જૂના 70 વર્ષની ઉંમર આપણે નક્કી કરી અને ખૂબ મહેનત કરીને પણ આપણે લગભગ 70 જેટલા વડીલોને આપણે અહીંયા ઉપસ્થિત રાખ્યા અથવા એના પ્રતિનિધિ તરીકે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા, એ માટે મારા માટે તો ગૌરવ અનુભવું છું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત બ્રહ્મ સમાજ પણ અહીંયા અમને સહયોગ આપ્યો, આ માટે એને ધન્યવાદ આપીએ. અસ્તુ, જય હિન્દ.